નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડિલિવરી વખતે દાયણ સાથે બનેલી ઘટના. સાબરમતીની આજુબાજુના કોતરોની ધાર પર ઉગેલા વનરાવ વૃક્ષોની લીલાશ આંખોને ભરી દેતી. લાલધૂમ સૂરજ ઉગમણે ઉગી ચૂક્યો હતો. બસ જોયા જ કરીએ, જોયા જ કરીએ. એ બાજુથી ગામ ભણી નજર કરતા હૈયું હરખાતું. આખી સૃષ્ટિની નિઃશબ્દ શાંતિ પથરાયેલી હતી. આંબેડકર વાસમાંથી એક એક, બબે, ત્રણ ત્રણ તો વળી દસ બારના ટોળામાં લોકો ખેત મજૂરીએ જઈ રહ્યા હતા. બાકી વધતા નિશાળિયા અને ઘરડા બુઢ્ઢા. આખો વાસ સુમસામ ભાસતો. બેનીમાં આખો દિવસ અંધારિયા છાપરામાંની કેરીઓની વખારમાં રહેતા. સારી સારી કેરીઓ એક બાજુ કરતા અને ભડદા ભડદા એક બાજુ પર. ભડદા સસ્તા ભાવે વેચતા, જે દલિતો મોટા ભાગે હોંશે હોંશે ખરીદતા. વધેલા ભડદાને બેનીમાં નાના નાના છોકરાને વહેંચી દેતા. બેનીમાં કેરી પકવામાં જેટલા પાવરધા તેટલા જ પાવરધા. દાયણના કામમાં બેનીમાનું નામ પડે ને સારા દાડાવાળા બૈરા એમના વખાણ કરતા થાકતા નહીં. કાળાભાને ગુજરી ગયે બે દાયકા વીતી ગયા હશે ત્યારથી બેનીમાં આ અંધારિયા છાપરામાં જીવન વ્યતીત કરી રહ્યા હતા. છાપરાના નળિયામાંથી ક્યાંક ક્યાંક પ્રકાશના કિરણો પડતા, બાકી તો સાવ અંધારું ઘોર. કેરીની ઋતુમાં એમનો સમય કાચી પાકી, ખાટી મીઠી, અધકચરી, ગદદરી થયેલી કે ભડદા થયેલી કેરીઓને ઉલટ સુલટ કરવામાં જ ક્યાંક પસાર થઈ જતો. નાની નાની કેરીઓને હાથમાં ફેરવતા બેનીમાને એનું બાળપણ, યુવાન વય યાદ આવી જતા, તો વળી વૃદ્ધાવસ્થાનું ભાન થતું. ભડદાની છાલ જેવી જ એમના શરીરની ચામડી પણ કાળી લબડી પડેલી રૂક્ષ થઈ ગઈ હતી. બેનીમાં વખારમાં કેરીઓ ઉલટસુલટ કરી રહ્યા હતા. એવામાં દલી પટલાણીએ આગળ આવીને બૂમ પાડી, બેનીમા, ઓ બેનીમા! દલીની શ્વાસ ચડ્યો હતો. અલી દલી, તું હુથું સ? બેનીમાએ દબડક કરતા બહાર દોડી આવીને હાંફળા થઈ પૂછ્યું, હા બેનીમા, હું દલી? મારા જેઠાણી પસીમાને પીડા ઉપડી સં. દાક્તર પરેશ પટેલને બોલાયા તા, પણ એ તો અજીસન આલીને જતા રહ્યા. કીધું કંઈ કાંઈ ચિંતા કરશો ને, બે કલાકમાં સુવાવડ થઈ જશે. વળી શ્વાસ લેતા ઉમેર્યું, પણ બેનીમાં, બેના ચાર કલાક થયા તોય ન તો સુવાવડ થે કન તો પસીમાન પીડા હેઠી બેઠી. બેનીમાં, તમે ઝટ હેડો. બેનીમાં હંમેશની જેમ સહેજ પણ વિલંબ કર્યા વગર સાડલાનો છેડો ખોસી દોડ્યા. પસીના ખાટલીની આજુબાજુ સાત આઠ બૈરાનું ટોળું અધ્ધર શ્વાસે ઊભું હતું. પસીની સાસુ માણેક ડોશીએ બેનીમાને બધી જ હકીકતથી વાકેફ કર્યા પછી બેનીમાએ પસીની નાળ તપાસી અને માણેક ડોશીને મોટા અવાજથી ઠપકાર્યા, મેર રોંડ, આટલું વધુ દર્દ થવું અન અતાર હદુય ચોય માહી જીતી ઘેડ પર ચરિયો ગાળ્યું, હાથ શિયા જણિયા તોય તન ખબર ના પડી? મુવો આમ તો હોના જેવી બાયડુંનુંય ખોયે. બેનીમાની આટલી બધી કોઠાસૂઝ અને આવડત હતી કે એમની આગળ ભલભલા ડૉક્ટર પણ ગોથું ખાઈ જતા. એમની પાસે એમ એસ કે એમડીના સર્ટિફિકેટ ન હતા, પરંતુ અનુભવ અને આવડતનું ભાથું મોટું હતું. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનથી દર્દીના સગાવહાલાય બીમાર પડી જાય એવા દવા દારૂના ખોટા ખર્ચા પણ નહીં. સુવાવડ થાય ત્યાં લગી રાત દિન ઉજાગરો કરતા ને ફક્ત એક નાળિયેરનો જ ખર્ચો કરાવતા. આઘી હટો રાંડો કહી બેનીમાએ બારણું બંધ કર્યું. પસીને માણેક ડોશી સિવાય બધાને બહાર કાઢ્યા. બેનીમાએ પોતાનું કામ ચાલુ કર્યું. પસીને સખત પીડા થતી હતી. ખાટલામાંથી એને નીચે ભોં પર સુવાડી એ આળોટવા માંડી અને ધમપછાડા કરતી હતી. હવે એનાથી દુઃખ સહ્યું જતું નહોતું. એક એક પળ વસમી થઈ પડી હતી. બહાર એનો પતિ બળદેવનો જીવ તાળવે ચોંટી ગયો હતો. અપલક આંખે તે કમાન્ડ તરફ જોઈ રહ્યો હતો. અંદરથી પસીનો સહેજ પણ ઓહંકારો સંભળાતો કે એ રડમસ થઈ જતો. બેનીમાં ગભરાતા ગભરાતા માણેક ડોશી બોલ્યા, મારી પસલીન બચાવી તમારા હાથમાં સ. પેલી વખત કહુવાહાડ થઈ અને આ વખત પણ. વાત આગળ વધે તે પહેલાં તો એમનાથી ડૂસકું રોકી શકાયું નહીં.
વાતાવરણમાં વેદના પ્રસરી. હમ તે માણેક ડોશી, આ દાક્તર પીટૈયાએ હું કીધું? વાતને વળાંક આપતા બેનીમાએ કહ્યું, દાક્તરે તો પૂછ્યું કંઈ તને હું થાય છે? આવું ના પૂય તો દાક્તર હેનો? મોં પરના હાવભાવ બદલી દાક્તરો તરફનો અણગમો વ્યક્ત કરતા બેનીમા વચમાં જ બોલી ઉઠ્યા. માણેક ડોશીએ વાત ચાલુ રાખી, નહીં, હાથના પેલા ફેણના જેવું ગળામાંથી કાઢી કાનમાં મૂકી તપાસ કરી અન બાળક ગર્ભાશયમાં ચોંટી જ્યું છે એવું કીધું અન અંજીસનથી હુવાવડ થઈ જશે એવું આશ્વાસન આલીન દાક્તર રૂપિયા પચાસ લઈને જ્યા. નિસાસો નાખી માણેક ડોશી બેનીમાને કરગવા લાગ્યા, બેનીમા, તમારું ભગવાન હારું કરશે, પણ આટલું કામ પાર પાડો. માણેક, તું ચિંતા ના કર, હવ હારા આના થશે હોં. કાર્યમાં લીન એવા બેનીમાએ અંતરના શ્રદ્ધાનો દીપ જલતો રાખવાનું કહ્યું. ઘરના પાછળના ખંડમાં નીરવ શાંતિ પ્રસરેલી હતી. અંદર અને બહાર બેઠેલા સૌના જીવ અધ્ધર લટકતા હતા. બળદેવની આંખો ઘરના છાપરાની વડીઓ સામું તાકી કંઈ શોધવા પ્રયત્ન કરી રહી હતી. જૂની વડીએ એના ભૂતકાળને સાજો કરાવ્યો. પ્રથમ સુવાવડ થઈ હોત તો છોકરો ઘૂઘરા જેવો હોત, ઘર ભર્યું ભર્યું હોત, પછલી ચિંતામાં ઓગળી ગૌ ના હોત, મનોવેદનામાં તપતી ના હોત. એ પળ આનંદોત્સવ મનાવશે કે પછી વડીઓમાં બાઝી ગયેલા ઝાડામાં ફસાઈ જશે? ના, છાપરાના નળિયામાંથી ક્યાંક ક્યાંક પ્રકાશ આવતો હતો. આખું વાતાવરણ પેલી પળને તેડી નાચવા લાગ્યું. ઉઆ ઉઆ થઈને નાચ્યું, ખૂબ નાચ્યું. સૂર્ય પરથી વાદળ હટી ગયા. બળદેવની આંખો પર નળિયામાંથી ચડાઈને આવતા પ્રકાશનો ચાંદો પડ્યો. પછીની હેમખેમ છોકરો ઉતર્યો બેનીમાને હાથે. હજી પછી બેભાન હતી. પડ્યા માણેક ડોશીની આંખોમાંથી હર્ષના આંસુ બેનીમાના ચરણ પર ધડાક કરતું બારણું ખોલી બેનીમાએ સૌને ખુશીની જાણ કરી અને બળદેવને એક નાળિયેર ચડાવવાનું કહ્યું. ખુશખુશાલ થતા બૈરાને ઠપકાના રૂપમાં કહ્યું, રાંડો, આવી ભૂલ કદી ના કરતો. મારા તો સૌ મારા ઘેર આઈન મારજો, પણ આવું કોઈ હોય તો મને બોલાઈ લેવી. અને એમના પગ વાસ તરફ ઉપડ્યા. બેનીમા એક દિવસ ગામમાં કેરીઓ વેચી રહ્યા હતા. તે વખતે પસલી કહી બેનીમાએ પસીને બૂમ પાડી. પસીએ બેનીમાને આવકાર્યા. બાબાના ખબર અંતર પૂછ્યા. છોકરો હવે તો એક વરસ અને ત્રણ ચાર મહિનાનો થયો હશે. લે લે કરી બેનીમાએ છોકરાને નજીક બોલાવ્યો. પા પા પગલી ભરતો ભરતો બેનીમા જોડે આવતો હતો ત્યાં જ પછી સાવધ બની ગઈને છોકરાને બાવડાથી પકડી તેડતા બોલી, જોજે કીકલા. બેનીમાએ અડતો બેનીમાના લંબાયેલા હાથને જાણે લકવો થયો હોય તેમ ધ્રુજતા ધ્રુજતા હવામાં લટકી રહ્યા. એમને યાદ આવી પછીની સુવાવડ વેળા. હારું બઈ, હું જઈ તાણ કહી ગમાણમાં મૂકેલા રામૈયામાની ચા પૂરી કરતા બેનીમા ઊભા થયા. બેનીમાને જોઈને આજુબાજુના બૈરા દલી, રૂખી અને મંજુ ભેગા થઈ ગયા. બેનીમાની આગળ ગમાણની માખીઓની જેમ બણબણવા માંડ્યા. આ તો બેનીમા, પસલીનું નસીબ તે બચી જઈ. નસ પસલી પણ કહેતીતી કોઈ આ તો રોમ કબીરની મોનલી બાધા ફળી, નસીબ અને રાણ રામ કબીરની બાધા ફાડી નું ઝેર પ્રસર્યું. બાધા ફળી બાધા ફળીનું જબરદસ્ત ભૂત ધૂણવા માંડ્યું. બેનીમાની કોઠાસૂઝ અને અકળ આવડત પર સમયનો તીક્ષ્ણ પંજો ફરી વળ્યો. કેરીઓની ટોપલીઓનો ભાર લઈને બેનીમા ચાલતા થયા. રસ્તામાં વડલા નીચે ગામના છોકરા રમતા હતા. બેનીમા છોકરાની બાજુમાં થઈને પસાર થયા. તેવામાં એક છોકરો તાડુક્યો, એ ડોશી આઘી જા, અભડાએ ભારતી નથી. ભઈ આટલી તો છેટી શું? બેનીમા હળવેથી બોલ્યા. આંખોમાં ઝાંખ વળતી હતી. આંખો પર હાથ ટેકવી જોયું તો દલીનો ડાયલો હતો. બેનીમા મનમાં ને મનમાં જ બબડ્યા, હં, તેણે ચાર વરહ પહેલાં દલીની હુવાવડ વેળાએ મુવાને મેં જ બચાવ્યો તો. બેનીમા ઉપર આખું આભ તૂટી પડ્યું. પગ થંભી જાય તે પહેલાં યુગાતરનો ભાર વેઢારી આઘા ખસ્યા. ત્યાં એમની નજર આકાશ તરફ મંડાઈ. દરરોજની જેમ સૂરજ લાલઘૂમ ન હતો. એની ઉપર કાળા ડિંબાગ વાદળા છવાયેલા હતા. હાસ કહી બેનીમાએ પોતાના ભારેખમ પગ પગ ભણી ઉપાડ્યા. ત્યાં તો વડલાની કોક ડાળથી ટપાક ટપ ટેટો ખર્યો, જાણે ડાયલાનો ડૂંટો ખર્યો. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.